શ્રી બારડોલી ઈતર વિભાગ મોચી જ્ઞાતિ પંચનો 17મો વાર્ષિક મહોત્સવ બારડોલીના મંછાબા હોલમાં યોજાયો, જેમાં વિવિધ સ્પર્ધા અને વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા. સમાજના બાળકોમાં રહેલ ખેલદિલી તેમજ સ્ટેજ ઉપર આવી લોકો સમક્ષ પોતાનામાં રહેલી કળા બહાર લાવવાના ઉમદા હેતુસર છેલ્લા 17 વર્ષથી બારડોલી ઇતર વિભાગ મોચી જ્ઞાતિ પંચ દ્વારા વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં સારા માર્ક્સથી પાસ થતા ધોરણ 1થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે તે માટે ઇનામો આપી સન્માનવામાં આવે છે. આ પ્રસંગે વેશભૂષા, સંગીત સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા તેમજ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કાર્યક્રમ બારડોલીની મંછાબા હોલ ખાતે યોજાયો હતો, જેમાં વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેનારાઓને નિર્ણાયક દ્વારા લેવાયેલા નિર્ણય મુજબ ઇનામો મહાનુભાવોના વરદ હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. દાતાઓના સહયોગથી દર વર્ષે નોટબુકનું વિતરણ કરાયું હતું અને આ વર્ષે મૂળ સિંગોડ અને હાલ ન્યૂઝીલેન્ડ રહેતા કમુબેન પ્રભુભાઈ ચૌહાણ પરિવાર તરફથી 40,000 ભોજન ખર્ચ દર વર્ષે મળે છે, તેમનો પણ આભાર વ્યક્ત કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
ન્યૂઝીલેન્ડ નિવાસી કમળાબેન પ્રભુભાઈ ચૌહાણ ના પરિવાર તરફથી દર વર્ષે આપણને ભોજન નિમિત્તે જે ભોજન અને સવારનો નાસ્તો અને ચા સંપૂર્ણ ખર્ચ કેટલા સમયથી ઉપાડે છે. અને મિત્રો,
આ દૂરથી આવનાર બધા છે, પણ આપણે જ્યારે આ જ વસ્તુ જો આપણે યુનિવર્સિટીમાં તમારા છોકરાનું ફોર્મ ભરવાનું હોય અને સહી બાકી રહી ગઈ વિદ્યાર્થીની.
दिल के पास तुम रहती हो, पल पल दिल के पास।
सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। हाँ, जिंदगी।